કચ્છના શિકારપુર ગામના ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન. શિકારપુર ગામની સીમમાં આવેલ ગ્રીન સી કંપની દ્વારા ખેડૂતોના જીરાના પાકને નુકસાન. જીરાના પાકને નુકસાન થતા ખેડૂતો આકરા પાણીએ. ગ્રીન સી કંપનીની બહાર ખેડૂતોએ કર્યો વિરોધ પ્રદર્શન. આગામી અગિયાર તારીખે ખેડૂતો ગ્રીન સી કંપનીને ખેડૂતો તાળાબંધી કરશે.
ગ્રીન સિયા કંપની મથે ખેડૂતોની રજૂઆતને કારણે સ્થાનિક જમીન ઉપર અમે આવ્યા. તંત્ર તો આવવાની કોઈ તાકાત ધરાવતું નથી રહ્યું, નપાણ્યું તંત્ર છે. અધિકારીઓ સરકારને બદનામ કરી રહ્યા છે. સરકાર સારું કામ કરે છે કિસાનો, ખેડૂતો માટે, પણ અધિકારીઓ હપ્તા વૃત્તિ, સ્પષ્ટ શબ્દમાં કહું છું, આજે આવ્યા નથી. મેં સાત દિવસ પહેલા અલ્ટિમેટમ આપેલું હતું, લેટર દીધેલું હતું કે આવી રીતના ફરિયાદ છે, નથી આવ્યા. આ જીરા વાવેલું છે, મોંઘામાં મોંઘું પાક હોય તો જીરાનું પાક છે. આની મોંઘી દવાઓ હોય, આના ચાર પાણીની અંદર ઊભો થઈ જાય. આજે પાંચ પાંચ પાણી ખેડૂતે પાવવા છતાં પણ આજે જીરું ઊભો નથી થયો. અને આ આપણે જોઈ રહ્યા છીએ, આ કોઈ આ આ કોઈ બનાવટી નથી, આ અસલિયત છે અને બનાવટી અધિકારીઓ છે, આ નકલી અધિકારીઓ છે. અમને એમના જીવનમાં ધૂળ પડી આવા અધિકારીઓ. જીપીસીબીના ચેરમેન ચેરમેન સંજીવભાઈ, તમારે તો ડૂબી મરવું જોઈએ. અને એનાથી પરે જે આ ફાલ્ગુનીભાઈ મોદી છે ને, એમને તો શરમ આવી જોઈએ, સારા કપડાં પહેરતા એ આરો તરીકે. આરોને લાયક નથી આ માણસ. આ જોઈ જુઓ, આ કેમિકલ સ્પષ્ટ રીતે દેખાય. આ બાજુમાં ફેક્ટરી છે, આ ફેક્ટરીનું સીધો કેમિકલ આ ખેડૂતોના ખેતરોમાં ભળી ગયું છે. આ જળ, જમીન અને વાયુને નુકસાન કરી દીધું છે. છતાં પણ ગુજરાત કંટ્રોલ બોર્ડ, પોલ્યુશન બોર્ડના અધિકારીનો પેટનું પાણી નથી હાલતું રહ્યું. આવે છે, હપ્તા લઈને જતો રહે છે. આવા અધિકારીને સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે. આની ઉપર તો કાર્યવાહી થતી થાય. પ્રથમ કાર્યવાહી જીપીસીબી ને જે આરઓ છે એના ઉપર થવી જોઈએ, આરઓ ઉપર ફરિયાદ થવી જોઈએ. કાયદો કાયદાનું કામ કરશે તો કાયદો કાયદાનું કામ કરે. જો કાયદો કાયદાનું કામ નહીં કરે તો જનતા જનતાનું કામ કરશે. અને જ્યારે જનતા કાયદાને હાથમાં લેતી થઈ ગઈ ત્યારે અધિકારી જે હપ્તા વૃત્તિ છે ને એને ચલાવી લેવામાં નહીં આવે. આજે ગરીબ કિસાન ખેડૂત દરદાગીના ગીરવે મૂકીને જીરાનું પાકનું વાવેતર કર્યું છે અને એ જ જીરાના પાકને આજે સદંતર નિષ્ફળ કરી દેવામાં આવ્યું છે. આ રીતના આપણે કઈ હદે માનવતા આપણી હદ વટાવી ચૂક્યા છે. આ જોઈ જુઓ, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, આની અંદર આ કેમિકલની અસર છે. આ જીરાનું પાક બને અને આ જીરો કદાચ ઊભો પણ થાય અને આ જીરો જો ખાય એના એના શરીરમાં કેટલા રોગો ઊભા થશે.
કેના છોકરા મરશે? આરો સાહેબ, તમારો છોકરો ખાશે આ જીરો બાય પ્રોડક્ટ તમારી કણે આવશે અને તમારો છોકરો મૃત્યુ પામશે અને તમે નવાસિયા થઈ જશો. ત્યારે માનવતા જગાડો અને આની ઉપર કડક કાર્યવાહી કરો. હજારો વખત સાચી રજૂઆતો કરવા છતાં પણ ધ્યાન નથી દેવામાં આવતું. અમારું આવેદનપત્ર ફક્ત આવેદનપત્ર પૂરતો સીમિત નથી હતો. જ્યાં સુધી મુદ્દાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી નીલમી જોડા લડ્યો છે. એ બે હજાર ચૌદથી કરીને બે હજાર ચોવીસ સુધી આજે પણ આ મુદ્દાનું જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડત લડશું. અને આરઓ સાહેબ સસ્પેન્ડ થાય એ અમારી માંગણી છે. અને આગામી સાત દિવસ હજી આપીએ છે તંત્રને, સાત દિવસની અંદર આરઓને સસ્પેન્ડ કરે અને આ કંપનીને શોકોઝ નોટિસ આપે અને આ કંપની ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને આ કંપનીને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. અન્યથા કોઈ પણ પર્યાવરણને નુકસાન થશે એની જવાબદારી સંપૂર્ણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ચેરમેન સંજીવ ગુપ્તાની રહેશે અને સંજીવ ગુપ્તાના ઘરે જઈ અને આ માટીવાળું પાણી પીવડાવીશું. આ આંદોલન અમે કરીશું કે પી અમે રોજ પી સહી રહ્યા. તારે એક દી પીતા શું થાય છે? અમે રોજ પીએ છે આ પાણી. તને તારે તારે એક દિવસ પીતા સાલા શું થાય છે? અને એને પાણી પાઈને રહેશું એ નપાણી અધિકારીને. જો આગામી સાત દિવસની અંદર આ કંપની માથે કાર્યવાહી અને આરોને સસ્પેન્ડ ન કર્યા તો સાત દિવસની અંદર જીપીસીબીના ચેરમેનના ઘરે જઈને આ પાણી પાસું અને જે આ કંપની છે એને તાળાબંધી કરી દેશું.
ખેતરમાં રહેશે હાલો. એ તો ખેતરમાં રહેશે, આ તો રોજ બિચારાને ગંધ આવે.
અને ત્યારે તાળાબંધી કરશું ત્યારે પોલીસ વચ્ચેમાં આવે છે અને પોલીસ એમ કહે છે કે તમને અટકાયત કરશું. ત્યારે કાયદો અમારી ઉપર લાગુ કરવામાં આવે, ખેડૂતો પર કાયદો લાગુ કરવામાં આવે. આ ચમરબંધી જાયન્ટ ઉદ્યોગપતિઓ સામે કાયદો નથી આવતો, કેમ કે તો હરિયાળી નોટ ઉદય છે ને. ધૂળ પડી અધિકારીઓ તમારા જીવનની અંદર. તમારા મા બાપે તમારા અધિકારી બનાવ્યા, આજે તમારા મા બાપની આત્મા કડકડતી હશે રહી. આ ગરીબ કિસાન ખેડૂતોની આ હાલત કરી દીધેલી છે. આજે જીરાના પાકને પાંચ પાંચ પાણી પાવા છતાં પણ જોઈ શકો છો એક પણ જીરો હજુ ઊભો નથી થઈ રહ્યો.
આમ લઈ લેજો વીડિયો.
કેટલી હદે ત્રાસિત થઈ ગયા છે.
બાયું બેઠી છે એનો ગણી.
રજૂઆતો કરવા છતાં તંત્ર કચ્છ કલેક્ટરનું પાણી નથી હલતું, એટલે કચ્છ કલેક્ટર ગંભીરતાપૂર્વક ધ્યાન દોરે આ મુદ્દે. મારા કચ્છના ખેડૂતો માટે મારે કોઈ પણ હદે જવાનું થશે હું જઈશ અને અધિકારી હોય કે ગમે તે હશે એની સામે પડીશ. બાકી સાત દિવસની અંદર જો કાર્યવાહી ન કરવામાં આવી તો સાત દિવસ પછી જનતાનું રુદ્ર રૂપ જોશે આ તંત્ર અને આ અધિકારીઓ.